નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો PUJARA NEWS NETWORK. હવે જોઈએ અગત્યના સમાચાર. કેશોદમાં રક્ષાબંધનનો તહેવાર નજીક આવતા બજારોમાં અવનવી રાખડીઓ વેચાવા લાગી. 10 રૂપિયાથી માંડીને 500 રૂપિયા સુધીની રાખડીઓ કેશોદની બજારમાં જોવા મળે છે. રક્ષાબંધનનો તહેવાર હિન્દુ ધર્મમાં ખૂબ જ મહત્વ ધરાવે છે. આ હિન્દુઓનો એક મહત્વપૂર્ણ તહેવાર છે. દુનિયાના દરેક ખૂણામાં જ્યાં હિન્દુ ધર્મના લોકો રહે છે ત્યાં તહેવાર ભાઈઓ અને બહેનો વચ્ચે ઉજવવામાં આવે છે. આધ્યાત્મિક મહત્વની સાથે તહેવારનું ઐતિહાસિક મહત્વ પણ ખૂબ જ છે. પૌરાણિક કથાઓ અનુસાર રક્ષાબંધનનું હિન્દુ ધર્મમાં ખૂબ મહત્વ છે. રાખડીના તહેવારની શરૂઆત દેવી લક્ષ્મીએ રાજા બાલીને રક્ષાસૂત્ર બાંધીને કરી હતી. ત્યારબાદ મહાભારતમાં પણ એવું જ બન્યું. જ્યારે દ્રૌપદીને મદદની જરૂર પડી ત્યારે શ્રી કૃષ્ણએ દ્રૌપદીના આપેલું વચન પાળ્યું. જ્યારે દ્રૌપદીનું વસ્ત્ર હરણ થઈ રહ્યું હતું ત્યારે શ્રી કૃષ્ણએ તેને મદદ કરી. દ્રૌપદીએ સભામાં પોતાનું માન બચાવવા માટે શ્રી કૃષ્ણને રાખડી બાંધી, ત્યારથી આ તહેવાર ઉજવવામાં આવે છે. 9મી ઓગસ્ટના રોજ રક્ષાબંધનનો પવિત્ર તહેવાર આવી રહ્યો છે અને કેશોદની આંબાવાડી વિસ્તારની બજારો અત્યારથી જ રાખડીની રોનક જોવા મળી રહી છે. પરંપરા, આધુનિકતા મિશ્રણ સાથેની વિદાય પ્રકારની આકર્ષક રાખડીઓ બજારમાં વેચાઈ રહી છે. આંબાવાડી વિસ્તારમાં આવેલા જલારામ રાખડી સ્ટોરવાળા બહેનના જણાવ્યા મુજબ હાલ રાખડી વેચાણ ધમધમતું જોવા મળ્યું છે. 10 રૂપિયાથી 500 રૂપિયા સુધીની રાખડીઓ બજારમાં ઉપલબ્ધ છે. આ વર્ષે રાખડીમાં 10% સુધીનો ભાવ વધારો થયો છે. નાના બાળકો માટે કાર્ટૂન રાખડી, યુવા ભાઈઓ માટે સ્ટાઇલિશ અને ટ્રેન્ડિંગ રાખડી તેમજ પૂજા માટે પરંપરાગત માળાવાળી રાખડી તેમજ ડાયમંડવાળી રાખડી, રુદ્રાક્ષવાળી રાખડી, ભગવાનની પ્રતિકૃતિવાળી રાખડી, બ્રેસલેટ રાખડી બજારની શોભામાં અભિવૃદ્ધિ કરી રહી છે.